રોલ.
કરું ને?
હા.
વન એટ વન અભયમ મહિલા હેલ્પલાઇનમાં ચોવીસ કલાક કાર્યરત છે. ઓલ ગુજરાતમાં કોઈ પણ મહિલાઓ રાતે નવરાત્રી દરમિયાન અન્યથા કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ જતા હોય ને કોઈ પણ તકલીફ પડે તો વન એટ વન ડાયલ કરી શકે છે ચોવીસ કલાકમાં.
શહેર સી ટીમમાંથી આવીએ છીએ અમે. ટ્રેડિશનલ કપડામાં છે વન એટ વન તથા સી ટીમ. સી ટીમ શું છે તમને ખબર છે? એકસો બાર નંબર, જે હાલ સોમાંથી એકસો બાર નંબર તમારી સુરક્ષા માટે ટ્રેડિશનલ કપડામાં, એક યુનિફોર્મમાં, બે ટ્રેડિશનલ કપડામાં તમારી સાથે જ હશે. જે અત્યારે હાલની જોવો છો, મમ્મીઓ હાલ છેડતી કરતા હોય છે મહિલાઓની સુરક્ષા માટે, એટલા અમારી જગ્યા પર જતા હો છો તો તમને કોઈ ભલે હેરાન કરે કાંઈ, તો ઇમરજન્સી માટે તમે વન એટ અથવા એક નંબર જે હાલ અત્યારે સો છે, ગમે ત્યારે કોઈ બી જગ્યાએ જાઓ તો તાત્કાલિક તમે સી ટીમનો લઈ શકો છો. જાણતા તેમને કોઈ
જે કોઈ લોકોના પાસ ખોવાય છે, મારી જમણી સાઈડ પર અમારી સી ટીમ મેમ્બર્સ ત્યાં ઊભા છે. જે કોઈના પાસ ખોવાયા છે ત્યાંથી લઈ લેશો અને જે કોઈને અહીંયાના પાસ મળે ત્યાં જમા કરાવી દેશો.
એટલે ચાર ચારના જોડિયાભાઈ બનાવજો. અને જેમને પણ ચોકડી નથી આવડતી અને ચોકડી નથી રમવાની એ ટ્રસ્ટની પાછળની સાઈડ રમશે. જેમને પણ ગ્રુપમાં રમવાનું છે એ ટ્રસ્ટની પાછળની સાઈડ રમશે.
અરે યાર, આજ તો બહુ લેટ થઈ ગયું છે, શું કરશું આપણે હવે?
હા યાર, બહુ લેટ થઈ ગયું છે, રાતના એક વાગી ગયા છે. હું શું કઉ છું તને ખબર છે? આપણે ઓલા મેડમ આપણને સમજાવવા નહોતા આ પ્રોગ્રામમાં, ઓલા એકસો એક્યાસી વાળા ને એકસો બાર નંબર વાળા, આપણે છે ને એમની મદદ લેવી છે. આપણે એમને ફોન કરવો છે.
હા હા, સી ટીમ આવી જાય, તાત્કાલિક પહોંચી જાય તે માટે.
હા હા, બસ, હા, એ જ.
હા હા, ચલો હું કરું છું. હલો, હા, રાજકોટ કંટ્રોલ રૂમ. હા સર, અમારે છે ને સી ટીમની જરૂર છે. હા, અમે બી બહેનો છીએ, અમારું એકચ્યુઅલી એક્ટિવા ખરાબ છે. હા હા, અમે છે એવી જગ્યા ઉપર છે જે સર અમારે અમે લોકેશન, હા, અમે છે ભક્તિનગર વિસ્તારમાં છીએ. હા સર, ચલો એકસો બાર.
સુરક્ષા માટે અહીં ઉપસ્થિત છે. સાથે સાથે વન એટ વન સર્વિસ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તમામ બહેનોને વિનંતી કે થોડા આગળની બાજુ આવી જજો. તેમના મનના ઉદ્ગારો, મંતવ્યો આજે આપણી વચ્ચે રજૂ કરવા જઈ રહ્યા છે.
તમે એકસો બાર નંબર ડાયલ કરો તો વન એટ વન અથવા સી ટીમ ડાયરેક્ટ તમારી પાસે આવી જાય, તમને સહી સલામત ઘરે પહોંચાડી જાય. તમને કોઈ હેરાન કરતું હોય, મોબાઈલથી મેસેજ કરતું હોય કાંઈ, તો બસ તમે ઓગણીસ ત્રીસ નંબર પર ફોન કરો, એમાં તમે કમ્પ્લેન કરી શકો છો. અને કાંઈ પણ તમારે જે ઉપાડવું હોય પોલીસ સ્ટેશને જઈને તમે કમ્પ્લેન કરી શકો છો. અને ગમે ત્યારે રાતનું જાઓ, આવો સવારે, તમારે ઘરે તમારા મમ્મી પપ્પાને કહીને આવવાનું કે આજે હું મારી મમ્મી સાથે જાઉં છું, અહીંયા જાઉં છું. મોબાઈલનું લોકેશન ચાલુ રાખવાનું, જેથી તમારી સાથે કાંઈ થાય તો લોકેશન ચાલુ હોય તો પોલીસ તમારી સાથે પહોંચી શકે. અત્યારે નહીં તો બધું થાય છે, તમને ખબર જ છે. એના માટે તમારે કયો નંબર ડાયલ કરવાનો? એકસો બાર નંબર. સો નંબરમાંથી એકસો બાર નંબર. આ એક અમારો મેમ્બર સાથેનો છે. આ એક ગેમનો બતાવવા માટે આવી રીતે પૈસા નીકળે. હવે ઓ બ્યુટી મારી ઓહો, ચાલો આપણે એ તો કોને બનાવી છે? આ માટે આ મહિલાઓ માટે બનાવ્યા હતા. એકચ્યુઅલી અમારે એવું થયું છે કે અમે લોકો રાતના નીકળ્યા હતા, અમારો એક્ટિવામાં પંચર થઈ ગયું હતું, તો એના માટે લેટ થઈ ગયું હતું ઘરે પહોંચવા માટે. તો કોઈ અમને વન એટ વન અથવા સિટીનો નંબર આપેલો હતો, એના અમારે ઘરે જવું હતું. બસ અમને ઘરે જવું છે, જલ્દી પહોંચાડી દો તો સારું. અમારે મતલબ એ થયું છે કે એક્ટિવાનું પંચર થઈ ગયું છે અને જલ્દી ઘરે પહોંચાડી.
હા, બીજી કઈ તકલીફ? પાછળ એક ભાઈ આવતા હતા ને, મારો પીછો કરતા હતા ને, મને ડર લાગતો હતો.
ક્યાં ભાઈ છે અત્યારે ભાઈ?
હા, એ ભાઈ આવ્યા પાછળ.
શા માટે
થોડાક ઊંચા ઊંચા અવાજે બોલો તમે.
શું ભાઈ, કેમ ભાઈ બહેનો પાછળ જતા હતા તમે?
આવું મહિલાઓને હેરાનગતિ કરવામાં આવે, આવું ચલાવવામાં નહીં આવે. રસ્તો પર બહેનોને શા માટે ટેસ્ટ કરવામાં આવે છે?
ઓકે ભાઈ,
આગળથી કરશો આવું?
સારું બેન, આવી કોઈ પણ તકલીફ હોય તો એકસો એક્યાસીમાં ફોન કરવો. અમારી શી ટીમ ચોવીસ કલાક કાર્યરત હોય છે. શી ટીમ છે, વન એટ વનમાં કોલ કરવો મદદ માટે, બરોબર છે?
Thank you madam.
Thank you.
તમને લોકોને ઘરે છોડી જાય અમે લોકો.
હા, thank you.
હવે છે ને વાંધો નહીં.
હવે ક્લિયર બરોબર.
દાંત કાઢો બધા.
બોલી જાવ એવું હોય ને તો કે કોઈ તકલીફ હોય ફોન કરો એ રીતે.
અને એક ભાઈ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ એક અમે પ્રેક્ટિકલ ડેમો કંઈ સમજાવી શકીએ છીએ, કારણ કે નવરાત્રી અનુસંધાને કોઈ મહિલાઓ, બેન દીકરીઓ રાતના એકલા જતા હોય તો આજે અમે સબ પોલીસ વાળા છીએ, તો આજે અમારી સાથે થઈ શકે તો કાલે પબ્લિક સાથે પણ થઈ શકે. એના માટે એક આ પ્રેક્ટિકલ ડેમો છે તમને સમજાવવા માટે. આગળથી કાંઈ બી આવી જરૂર પડે તો વન એટ વન અથવા શી ટીમ ગમે ત્યારે તમને ડાયલ કરો એકસો બાર, તમારી સાથે શી ટીમ છે અને એકસો એકસો એક્યાસી છે, તમારી સાથે મદદમાં આવી જશે. એટલે કોઈને ગભરાવાની જરૂર નથી. ગમે ત્યાં હો, ગમે તે જગ્યા હો, તમને પાંચ મિનિટમાં તમારી પાસે આવીને તમને ઘર સુધી મૂકી જશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જ્યાં સુધી જાગશો ત્યાં સુધી અમે જાગીએ છીએ. કરો એકસો બાર, એકસો એક્યાસી.
કે ક્યારેય પણ કોઈ પણ તકલીફ જેવું લાગે, કોઈ પણ શેરતી કરતા હોય, રોમિયો હોય, ત્યારે પણ કોઈ પણ તકલીફ હોય ગમે ત્યારે એ લોકો પોલીસ એના માટે છે. એકસો એક્યાસી, એકસો બાર એના માટે છે. ગમે ત્યારે કોલ કરી શકે છે અને મદદ લઈ શકે છે. ગભરાવાની જરૂર નથી. આ બધા બહેનો માટે શી ટીમ એકસો એક્યાસી, એકસો બાર નંબર મદદ માટે ચોવીસ કલાક માટે અમે લોકો તમારા માટે ઉપલબ્ધ છીએ.
કરીને એ હતો કે આવું અમારી સાથે થયું આવું તમારી સાથે બી બની શકે. તમે ગરબા રમવા જતા હો, અવાવરું જગ્યાએ હોય, જેથી કરીને અમારું સી ટીમનું પેટ્રોલિંગ છે ને અવાવરું જગ્યાએ હો, તમે ગરબા રમતા હો ત્યાં છે ને અમે ટ્રેડિશનલ કપડામાં તમારી વચ્ચે જ રમતા હોય છીએ ને અમે ધ્યાન રાખતા હોય છીએ. કોઈ છોકરો તમને હેરાન કરે, રોમિયોગીરી કરતો હોય તો અમે તમે અમને છે ને કોલ કરીને જાણ કરી શકો છો અને અમે તો સતત પેટ્રોલિંગમાં રહીએ જ છીએ.
આ અમારી ટીમ છે.
અને આ એક અમારી ટીમ.